તો ઉત્તર પ્રદેશમાં લોકસભા ચૂંટણીના પરિણામો ભાજપ માટે આશ્ચર્યજનક રહ્યા હતા, પરંતુ આ પરિણામો કોંગ્રેસ માટે પ્રોત્સાહક હતા. ઉત્તર પ્રદેશના લોકોએ ભારતીય ગઠબંધનમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મતો દ્વારા તેના પર પ્રેમ વરસાવ્યો છે, જેના માટે હવે કોંગ્રેસ પાર્ટી 11મી જૂનથી 15મી જૂન સુધી રાજ્યમાં ધન્યવાદ યાત્રા કાઢશે. આ ધન્યવાદ યાત્રા દ્વારા પાર્ટી રાજ્યની તમામ 403 વિધાનસભા બેઠકો પર પહોંચવાની છે અને જનતાનો આભાર પણ વ્યક્ત કરવાની છે. આ ઉપરાંત કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીનો સંદેશ પણ લોકો સુધી પહોંચાડવામાં આવશે. આ યાત્રા 11મીએ સાંજે 4 વાગે દેહત વિધાનસભાના ભોજપુરમાં કાઢવામાં આવશે. ત્યારબાદ 12મીએ આ યાત્રા કુંડારકી, 13મીએ કંઠ, 14મીએ ઠાકુર દ્વારા અને 15મીએ બિલારી જવાની છે. દરેક યાત્રામાં પ્રભારી તરીકે જિલ્લા એકમના અધિકારીઓ પણ હાજર રહેવાના છે.